weight loss કરવું છે તો ફિકર નોટ, આ એક ચમચી વેઇટ લોસ પાવડર 100 વર્ષ સુધી તમારા શરીરમાં 100 ગ્રામ ચરબી નહીં એકત્રિત થવા દે. સાથે સાથે તમે પહેલેથી મોટાપાનો શિકાર છો તો આ એક ચમચી પાવડર ચરબીની દુશ્મન છે. તમારા શરીરની 30 વર્ષ જૂની લટકતી ફાંદ કેમ નથી? કમરની આસપાસ ટાયર કેમ નથી? છતાં પણ 50 વર્ષની ઉંમર હોય, 60 વર્ષની ઉંમર હોય તો પણ તમારું પાચન તંત્ર યોગ્ય કરી તમારું વજન કંટ્રોલ કરવાનું કામ કરશે આ એક ચમચી વેઇટ લોસ પાવડર. ચલો જોઈએ recipe. Weight loss powder તમારું વેઇટ કંટ્રોલ કરે છે, સાથે સાથે તમારા શરીરના ડાયાબિટીસ, થાઇરોઇડ અને જેવા રોગો છે એ પણ કંટ્રોલ કરશે. દવાઓને થોડા જ દિવસમાં કહી દેશો ટાટા બાય બાય. તો ખરેખર મિત્રો, આ વિડીયો દરેક વ્યક્તિએ જોવા જેવો છે. જે વ્યક્તિની વધતી ઉંમર છે, જે વ્યક્તિને બોર્ડર પર રોગોની શરૂઆત છે, એ લોકો જો આ વિડીયો જોશે તો ખરેખર એમના રોગો કંટ્રોલ થઈ જશે. દવામાં એકદમ ઓછા પૈસા જશે, દવાઓ ઓછી ખાવી પડશે. તમારા અંદરના બગડેલા શરીરને તમારે ઠીક કરવું હોય ને તો આ વેઇટ લોસ પાવડર તમારા માટે બેસ્ટ છે. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. વજન ઘટાડવું છે તો ફિકર નોટ, કારણ કે અહીંયા જે ઉપાય છે તે ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે તમે ઘણી બધી રીતે આમ હેલ્ધી રહી શકો છો, સ્ટ્રોંગ રહી શકો છો. તો મિત્રો, અહીંયા સૌથી પહેલાં વજન ઘટાડવું છે તમારે, યસ, તમારે પેટની ચરબી ઘટાડવી છે તો અહીંયા જે ઉપાય કહું છું એ ઉપાય માત્ર ને માત્ર એક વખત ફોલો કરો દિવસમાં, તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે તમારું વજન પણ ઘટશે અને ઘણા બધા ફાયદાઓ થશે. વેઇટ લોસ કરવું હોય તો વેઇટ લોસ કરવા માટે સૌથી પહેલાં થોડા નિયમોનું પાલન કરો. મિત્રો, વજન ઘટાડવા માટે આ વેઇટ લોસ ડ્રિંકની સાથે સાથે હું તમને 6 નિયમ કહું છું. જો તમે એ 6 નિયમમાંથી કોઈ પણ એક નિયમનું પાલન કરશો એટલે તમારું વજન પણ ઘટશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી પહેલો નિયમ છે, નિયમિત રીતે હુંફાળું ગરમ પાણી પીવો. જે લોકો સવારમાં મોર્નિંગમાં હુંફાળું ગરમ પાણી પીવે છે એમનું પાચનતંત્ર ઠીક રહે છે. પાચનતંત્ર ઠીક રહેવાની સાથે સાથે એમના શરીરની અંદર રહેલી ચરબી હોય છે તે એકદમ ઝડપથી ઘટવા લાગે છે, કારણ કે તમે જે નવું ગરમ પાણી 80% સુધી વજન ઘટાડે છે. નિયમિત રીતે જે લોકો ગરમ પાણી પીવે છે એમના શરીરની નસે નસમાંથી ચરબી રહેતી નથી. એમના શરીરની ચરબી તો ઘટે છે, સાથે સાથે એમના શરીરનું સ્ટ્રોંગ બને છે, તાકાતવાળું બને છે. એટલા માટે આપણે નિયમિત રીતે હુંફાળું ગરમ પાણી પીવાનું. બીજો નિયમ છે, રોજ થોડું ચાલવાનું રાખો. જે લોકો રોજનું 3 કિલોમીટર ચાલે છે એમનું વજન તો વધતું નથી, પરંતુ મહિનામાં 3 કિલો વજન આરામથી ઘટે છે. તો રોજનું 3થી 4 કિલોમીટર ચાલવા જાઓ, આ એક સારી ટેવ છે, સુટેવ છે. ધીમે ધીમે ચાલો. ગમે ચાલવાથી તમારા પગના જે સ્નાયુ છે તે મજબૂત થાય છે, એના કારણે તમને ક્યારેય પગના દુખાવા નહીં થાય. બીજું, પાચનતંત્ર તમારું ઠીક રહેશે, ચાલવાથી સૌથી મોટો ફાયદો છે કે તમારા કમર અને તમારા પગની જે સાથળ પાસેની ચરબી હોય છે એ ચરબી ક્યારેય વધતી નથી. ચાલવાથી તમારા પેટની ચરબી વધતી નથી. પેટની ચરબી ક્યારે વધે છે? તો કે તમારું પાચન તંત્ર નબળું પડે તો તમારા પેટ પાસે પહેલાં ચરબી એકત્રિત થાય. પરંતુ નિયમિત રીતે જે લોકો ચાલવા જાય છે એમની કમરની ચરબી, પેટની ચરબી અને સાથળની ચરબી વધતી નથી અને એ લોકોને ક્યારેય કોઈ બીમારી થતી નથી. એટલા માટે ચાલવા જવાની ટેવ પાડો તો આ મોટાપા જેવી બીમારીમાંથી તમે બચી શકો છો. બીજું, તમારા ડાયટની અંદર પ્રોટીન તત્વ રોજ ખાઓ. પ્રોટીન ખાવાથી તમારા શરીરને સપ્લિમેન્ટરી આહાર મળી જશે, જેના કારણે તમે મોટાપાનો શિકાર થતાં બચી શકો છો. એટલે તમારે તમારા આહારમાં નિયમિત રીતે દાળ એટલે કઠોળનું સામેલ કરવાનું. જે લોકો રોજ એક મુઠ્ઠી પલાળેલા કઠોળ ખાય છે એ લોકો ક્યારેય વૃદ્ધ થતા નથી. તો અહીંયા તમારે વૃદ્ધ નથી થવું, તમારે મોટાપાનો શિકાર નથી થવું, તમારે 60 વર્ષ 50 વર્ષ પછી જે રોગો આવે છે, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, એ બધા રોગથી બચવું છે તો નિયમિત તમારે પ્રોટીન તત્વ ખાવાનું. એના માટે ફરજિયાત કોઈ એક મુઠ્ઠી પલાળેલા કઠોળ ખાવાનું સેવન કરો, સાથે સાથે દાળનું પણ સેવન કરો, પ્રવાહી ખોરાક વધારે લેવાનો. આ ત્રણ નિયમ ફોલો કરે એ લોકોને ક્યારેય કોઈ પ્રોબ્લેમ્સ થતી નથી. હવે તમારે તમારા શરીરના અંદરના ખરતા વાળ, આંખોના પ્રોબ્લેમ્સ, પાચન તંત્ર નબળું થવું, મોટાપાનો શિકાર, સાથે સાથે બીજી બધી બીમારીને કંટ્રોલમાં રાખવી હોય તો લીલા શાકભાજી ખાઓ. લીલા શાકભાજીમાં તમને કશું ન ફાવે તો રોજ એક ગ્લાસ કોથમીરનો જ્યુસ અથવા એક ગ્લાસ પાલકનો જ્યુસ અથવા એક ગ્લાસ ફુદીના જ્યુસની આદત પાડો. નિયમિત રીતે સવારે તમે આ લીલો કલરનું જ્યુસ બનાવીને પીવો. લીલા કલરનું એટલે ગ્રીન જ્યુસ પીવાના ફાયદાઓ ઘણા બધા છે. આપણા શરીરના ફેફસા, લીવર, કિડની આ બધું જ મેગ્નેશિયમ અને પોટેશિયમનું બનેલું છે. તો રૂટીન આહારમાં તમે ગ્રીન કલર ખાશો તો તમારા અંદરના શરીરને મેગ્નેશિયમ, પોટેશિયમ મળશે, તાકાત મળશે, તમારા શરીરમાં કોઈ રોગ જ નહીં થાય. આ પાંચમો નિયમ. અને છઠ્ઠો નિયમ, તમારા ડાયટમાં, તમારા ભોજનમાં ભૂખ કરતાં ઓછું જમવાનું રાખો. બસ આટલા નિયમ ફોલો કરો ને તો તમારે આ વેઇટ લોસ પાવડર ખાવાની જરૂર નહીં રહે. એક જ મહિનામાં તમારી health સુધરવા લાગશે, દવાઓ ઓછી થવા લાગશે અને સાથે સાથે ધીરે ધીરે તમે જે મોટાપાનો શિકાર છો એ શિકારમાંથી બચી શકો છો. તો 40-50 વર્ષ પછી જે લોકો ચાલી નથી શકતા એ લોકોએ ચાલવાનું સ્કીપ કરવાનું, પણ ખાનપાનના આહારમાં જો આનું ધ્યાન રાખશે તો ખરેખર કહું છું, દિલથી કહું છું, એમને એમના જીવનમાં ક્યારેય દવાઓ ખાવી પડશે નહીં. આ મારો પોતાનો અનુભવ છે. તો હવે આપણે વાત કરીશું આપણા વેઇટ લોસ પાવડરની. પરંતુ મિત્રો, આ બધી જ વસ્તુ તમે કરો છો, ક્યારેક થાય છે, ક્યારેક નથી થતી, રોજ નથી બેલેન્સ થતો, ટાઈમનો અભાવ છે, નથી આપણે જ્યુસ પી શકતા, આપણે બહારથી એકદમ ફ્રેશ ગ્રીન વેજીટેબલ નથી લાવી શકતા, તો એના માટે એક બેસ્ટ ઓપ્શન છે. ક્યારેક તમે જ્યારે પણ એ બધું વસ્તુ સ્કીપ થાય ત્યારે તમારે એક ચમચી આ પાવડર બનાવીને ખાઈ લેવાનો છે.
આ રેડી ટુ ઈટ છે. આપણે એક જ વખત આ પાવડર બનાવી મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો અહીંયા જે વેઇટ લોસ પાવડર આપણે બનાવવાના છે એના માટે તમારે 50 ગ્રામ મેથી લેવાની છે, 50 ગ્રામ વરિયાળી લેવાની છે, 10 મરીદાણા અને 10 એલાયચી. આ ત્રણ જ વસ્તુ લેવાની છે. આ ત્રણ વસ્તુની અંદર બધા મિનરલ્સ, વિટામિન્સ આવે અને સાથે આપણા શરીરને પાચન તંત્ર પણ ઠીક રાખે છે, ખાધેલા ખોરાકની ચરબી બનતી અટકાવે છે, આપણા શરીરની અંદર ચરબીના સેલ્સ બનતા અટકાવે છે, અથવા તો ઓલરેડી પહેલેથી ચરબી છે તો એ ચરબીને ઓગાળવાનું કામ કરશે આ બધી જ વસ્તુઓ. તો 50 ગ્રામ મેથી દાણા સૂકા, 50 ગ્રામ વરિયાળી લેવાની છે અને સાથે સાથે 10 એલાયચી અને 10 મરી પાવડર. આ બધી જ વસ્તુનું આપણે વેઇટ લોસ પાવડર બનાવી લઈએ. તો અહીંયા વેઇટ લોસ પાવડર બનીને રેડી છે. આ વેઇટ લોસ પાવડર દરેક ભોજન તમે લો, બપોરનું ભોજન, તો એના પહેલાં તમારે અડધી કલાક પહેલાં એક ચમચી લેવાનું છે. બસ આ એક જ ચમચી વેઇટ લોસ પાવડર તમને થોડું ધ્યાન રાખશો એટલે તમારા શરીરની ચરબી ઘટાડી દેશે. મિત્રો, ખરેખર ક્યારેય 100 વર્ષ સુધી આ 6 આદત અને સાથે સાથે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરશો તો ક્યારેય તમારા હોસ્પિટલના દોડા નહીં થાય. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારની જરૂર છે. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મળી રહેશે. વેઇટ લોસ કરવો છે તો ફિકર નોટ, આ એક ચમચી વેઇટ લોસ પાવડર 100 વર્ષ સુધી તમારા શરીરમાં 100 ગ્રામ ચરબી નહીં એકત્રિત થવા દે. સાથે સાથે તમે પહેલેથી મોટાપાનો શિકાર છો તો આ એક ચમચી પાવડર ચરબીની દુશ્મન છે. તમારા શરીરની 30 વર્ષ જૂની લટકતી ફાંદ કેમ નથી, કમરની આસપાસ ટાયર કેમ નથી, છતાં પણ 50 વર્ષની ઉંમર હોય, 60 વર્ષની ઉંમર હોય તો પણ તમારું પાચન તંત્ર યોગ્ય કરી તમારું વજન કંટ્રોલ કરવાનું કામ કરશે આ એક ચમચી વેઇટ લોસ પાવડર. ચલો જોઈએ recipe. Weight loss powder તમારું વેઇટ કંટ્રોલ કરે છે, સાથે સાથે તમારા શરીરના ડાયાબિટીસ, થાઇરોઇડ અને જેવા રોગો છે એ પણ કંટ્રોલ કરશે. દવાઓને થોડા જ દિવસમાં કહી દેશો ટાટા બાય બાય. તો ખરેખર મિત્રો, આ વિડીયો દરેક વ્યક્તિએ જોવા જેવો છે. જે વ્યક્તિની વધતી ઉંમર છે, જે વ્યક્તિને બોર્ડર પર રોગોની શરૂઆત છે, એ લોકો જો આ વિડીયો જોશે તો ખરેખર એમના રોગો કંટ્રોલ થઈ જશે. દવામાં એકદમ ઓછા પૈસા જશે, દવાઓ ઓછી ખાવી પડશે. તમારા અંદરના બગડેલા શરીરને તમારે ઠીક કરવું હોય ને તો આ વેઇટ લોસ પાવડર તમારા માટે બેસ્ટ છે. ચલો જોઈએ રેસિપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. foodshiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો ખરેખર મિત્રો આ ઉપાય તમારા માટે છે. ઘરે બેઠા બેઠા પણ તમારે યોગા વગર, એક્સરસાઇઝ કરવા વગર તમારે વેઇટ લોસ કરવું છે તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. મિત્રો, અહીંયા હું જે વેઇટ લોસ પાવડરની રેસીપી લઈને આવી છું, અમેઝિંગ છે, ચમત્કારિક છે, વજન ઘટાડવા માટે બેસ્ટ છે. ચલો જોઈએ રેસીપી.